Complete heavy driver.
ચાલુ
વિનાતાનું ચાલુ કર્યું, ખોટું ના લાગે ને.
મારી
હા,
ખોટું લાગે ને મેલ બાના નિમને બધા લે કરી દીધા એટલે અમારી આબરૂ બોલ ગઈ.
શું આના જાહેર કહેવાય? શું હે જાહેર? જાહેર હે. ના ના,
આપણે આ દસ વીઘામાં વાવવાનું છે, સ્પેશિયલ ગાયું હાટે વાવવાનું, સાટીઓ વાવી. નવો નવો પહેલી વાર આપણું ટ્રેક્ટર વાવી લીધું ત્યારનું આજ ફાર્મિંગમાં ચાલુ કર્યું આ ટ્રેક્ટરને. બે કટ્ટા જાહેર છે આ બધી, બે કટ્ટા જાહેર વાવવાની
એ વેરાઈ ગયું.
દસ વીઘામાં, પછી આપણા ઢોરને ખાય એવું થઈ જાય.
હા, તે એવું જ થવાનું. ભૂંદડા આવતા આવતા તો ઓલા ચીડિયું લઈને આવી જશે બે ત્રણ જણા.
ચીડીને ચેતડા આવે.
ચીડિયો ઓલા તલ ખાય.
એમાં તો નાળિયેર તો લાવ્યો નહીં, નાળિયેર પીવું લાવ્યો નહીં.
હા, લે,
હું તો સનાતની માણસ હતો, તારે જોઈને
કીધું હોત તો લેતો હોત.
એટલે ખાતર નાખ્યું ને કમ્પ્લેટ તો વાંધો નહીં. લો, મેં કીધું આ ઘઈ ઘઈમાં ભૂલી ન જતા પાછા. અમારે જો આંક્યોના ભાઈ નીચે રહ્યા ને એ એ ભાઈ હાંકવાના છે ટ્રેક્ટર પહેલી વાર, એ તે જાહેર વાવવામાં પહેલી વાર તો થઈ જશે ફૂલ તૈયારી. અને હવે જવા દેવી ટ્રેક્ટર, એ વાવી દેવી. પછીનો જો એવું લાગશે આ જાહેર ઉગશે ને એનો વિડીયો લગભગ તો નાખી દઈશ.
પેના તો બસ.
એને ખોટ ખોટ કયો.
ના, તમે બે ભાઈ કે
પેલા ક્યાંય નહીં થઈને વાળ વાળા ન આવે નખાય.
હા, આવે તા ફોન કરજો. હા.
જતા હો, આટો મારતા હો તો જે બે ત્રણ બત્તી મળી
બતી દેશે તો આવી.
તો બે બે જાઓ, બત્તી દે જા.
ઊભો કરીને તોડો. હમણાં ફળાવળા થઈ ગઈ છે, હેઠે પા નટુ હારે ભરાણું છે.
હમ
હું છોડ નાખ્યું, ઉપર દોરા તાણવાના રહ્યા.
Complete heavy driver.
કમ્પ્લેટ પડે હો.
લેજો લેજો.
અરે જો આટીઓ આપણે વાયો તો પહેલાં આપણા ટ્રેક્ટરેથી આવો થયો હતો તો ગાયને ખવડાવવાનો લગભગ એકથી દોઢ મહિનામાં વાટ પાડી દેવાનો. હજી તો નાનો હે, હજી તો નાનો સાટીયો છે. દોઢ મહિનામાં આપણે ગાય વાટ વાટ પાડી દેવાનો. દસ વીઘાનો હે, દસ વીઘાનો હે આ સાટીયો. સ્પેશિયલ ગાય માટે જ તે વાયો. લણવા બણવાનું કંઈ નહીં, એવું કંઈ ન આવે આમાં. ડાયરેક્ટ સીધો ગાયને ખવડાવવાનો આવે, લીલે લીલો. એટલું દસ વીઘાનું ખેતર વાયું. મહિનાનો થયો હજી, દોઢ મહિનાનો, હજી દોઢ મહિના એટલે અઢી મહિનાનો થઈ જાય એટલે વાટ પાડી દેવાનો.